કામે લાગી ગઈ છે.
surat શહેરમાં પાણીજન્ય રોગચાળો રાફડો ફાટી નીકળ્યો છે. સુરતની સરકારી હોસ્પિટલોમાં ઝાડા ઉલટી અને તાવ સહિતના કેસોમાં વધારો જોવા મળ્યો. પ્રદૂષિત પાણીથી થતા રોગમાં વધારો થયો. ઝાડા ઉલટી સહિતના રોગચાળામાં વધારો થયો છે. ચોમાસાની સિઝનમાં 3500 જેટલા બાળ દર્દીઓને સારવાર અપાઈ છે અને 2 મહિનામાં 15,000 જેટલા દર્દીઓને પાણીજન્ય રોગચાળાની સારવાર અપાઈ, ત્યારે 2500થી વધુ મેડિસિન વિભાગ અને 1500 જેટલા બાળ દર્દીઓને દાખલ કરાયા છે. ચોમાસાની સિઝન શરૂ થતાં જાગૃત રહેવા, લારી ફૂડથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે.
આપ સૌ જાણો છો એ પ્રમાણે સાઉથ Gujarat માં છેલ્લા 2 મહિનાથી વરસાદી વાતાવરણ થઈ રહ્યું છે અને વરસાદ પણ ખાસા પ્રમાણમાં થઈ રહ્યો છે. એની સામે જ્યારે રોગચાળાની વાત આવે છે ત્યારે એ હું આપ સૌને જણાવવા માંગુ છું કે છેલ્લા 2 મહિનામાં લગભગ અમારા મેડિસિન વિભાગમાં 15,000 જેવા દર્દીઓ ઓપીડી ઉપર બહારના દર્દી તરીકે આવ્યા હતા અને એની સારવાર કરવામાં આવી છે. જ્યારે પીડિયાટ્રિક વિભાગમાં, બાળકોના વિભાગમાં લગભગ 3,500 જેવા દર્દીઓ આઉટ પેશન્ટ તરીકે અમારી પાસે સારવાર લઈ ચૂક્યા છે. અને જો દાખલ દર્દીઓની વાત કરવામાં આવે તો લગભગ મેડિસિનના 2,500 અને પીડિયાટ્રિકના 1501 જેવા દર્દીઓ અમારે ત્યાં દાખલ થઈ ચૂક્યા છે. જો વધારો જોવામાં આવે, એનું જો નોંધ લેવામાં આવે તો લગભગ 300 350 જેવા પેશન્ટનો અમારા ઇન્ડોર પેશન્ટ તરીકે વધારો નોંધાયો છે. અને એમાં જો જોવા જઈએ તો લગભગ 101 જેવા પેશન્ટો મલેરિયા અને ડેન્ગ્યુ એટલે કે મચ્છરજન્ય રોગોના છે અને એમાંથી લગભગ 50 કેસીસનો વધારો અમારા ગેસ્ટ્રોના કેસીસ એટલે કે ડાયરિયાના કેસીસમાં નોંધાયેલો છે, જેને લઈને એની જરૂરી તમામ સારવારો અને યોગ્ય એની જે ઇન્વેસ્ટિગેશન્સ છે એ બધું કર્યા પછી એની યોગ્ય સારવાર કરવામાં આવે છે અને આવા તમામ દર્દીઓ સાજા થઈ અને ઘર તરફ પાછા.